મારવામાં તારો હાથ હશે.
અરે તો તારી તારી દશા મારી નો ગળો દબાઈને દાબીને મારી નો, મારું નામ ચોય આવો જોઈએ નહીં અને એને ખબર ના પડવી જોઈએ કે મેં તને મારવા મેલ્યો નહીં.
મારવામાં તારો હાથ હશે.
એટલે ના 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 તું મારા ઉપર વેમ કરે છે એટલે મેં થોડી તને માર્યો છે અને મો હમણાં તને કોરો હતો કે મેં તને નથી માર્યો, નથી માર્યો, નથી માર્યો. લે હવે તારે શું કરવું છે બોલ.
ભલે ના કે પણ
અરે મો તો તને શું કરવા કો, મેં માર્યો નહીં તો. અને તને કોને આવી વાત કરી કે વિવેકે તને માર્યો એ મને કહે દે.
તારા કરમ કેસે.
તારે મરવો છે કે નથી મરવો એ મને કે બસાઈ નાખું.
મરવું પણ બેવફા મરાવશે.
ભયા તો વાત મોને કે ન મોને પણ તારા દાડા છે ને એવા દુબળા આયા છે ને કે આમ તો વીઆઈપી મોણા હતો ને તારા દાડા એવા આઈ ગયા યાર, તને શરમ આવી ગઈ. આવા તારા દાડા કોણ કર્યા છે આમ?
બેવફાએ દાડા એવા લાયા.
અચ્છા બે વફાઈ લાયા છે તો તાર મેં પે હે ના.
रुको जरा।
અને હવે શું કરશે?
ફૂટી જાશે શું કોનો રે.
અચ્છા ઈ તો મારો લે છે ભલે સારો તમે ચેતન ના પાડો. હવે અને વાત રહી હવે તો મરી જવાનો છે, તો શોખે શોખો મને દેખાય છે એક જેવો કાસ જેવો.
હું તો મરી જઈશ.
ઓહો મરી જાય એવી ધમકીઓ અમને આલે છે તો વાળ વળે ક્યાં ની જોઈને બેઠો છે મને કહે દે.
કોણ રોવા આવશે?
તારે તને જે જીવથી વાલો હશે એ તને રોવા આવશે. કોણ છે તારે જીવથી વાલો એ મને કે. હું તો સોચ ને કેમ કે તે મારા ઉપર આવડો મોટો આરોપ નો છો કે મન મારવામાં તારો હાથ છે ગોડા.
જે હતા જીવથી વાલા પારકી હશે ભાઈ.
મારે છે તારા ગયા પદે મારા પર શું કહું, મને ખૂબ દર્દ થશે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તમે તો મોજથી જિંદગી જીવશો.
તો હવે મારા ભાઈ ઉપરનો રોમ દોરે તું મને જેવી જિંદગી જીવવો જોઈએ.
અમે તો ભાળવાયા
શું ભાવો છે તારે વળે?
શું તમે કરશો?
ભાઈ હવે અમે શું શું કરશે એ તમારે આવડશે એવું અમે કરશે, સારું કરશે એવું.
નખુદ ના વાળશો.
ખુદ તો મોની વાળો એ તમે વાળી ગયા છો, જોવો તો વાળો ને અમે
बात तो सही है। <laughs>
કે છે હાલમાં ચી દુનિયામાં જીવે છે.
દવાખાને ખાટલો
શેનો ખાટલો આવ્યો તું હવે વળે? હમણાં તો મારા પાસે બેઠો હતો.
મારે સડે બાટલો
અચ્છા બાટલો સડે છે. રિપોર્ટમાં શું આવ્યું છે તને એ મને કહે દે ફટાફટ.
મોતનો રિપોર્ટ ગોળી આયો છે
હે તો મરી જાય તો મને ઓહોય નહીં આવે તો હું શું કર્યો એ પછી આવડી વસ્તી.
ફોટા પાડી પૂરું કરજે.
હારું, એ તો હેડે ભાઈ, એ તો અસમ પોણી લગાડીને હાસો ખોટો રોવાનું કીધું રોયો પરો. હા, જય માતાજી મિત્રો. આ વિડીયો ઘણો હદ બારે બોલ્યો છો, એટલે આ વિડીયો એક મનોરંજન માટે હતો, કોઈને પણ મન માથે અને મગજ માથે લેવો નહીં. આ મારે કોઈ પણ કલાકારથી પર્સનલ દુશ્મની નથી અને આ એક મનોરંજન માટે જેટલો બને એટલો સપોર્ટ કર દો અને મને પણ સપોર્ટ કરો. અને આપણે વિડીયો કેટલા વાગે નોખો એ તમે નીચે હવે કોમેન્ટ કરો કે સાત વાગે નોખો કે સવારમાં આઠ વાગે નોખો કે રાતના સાત વાગે નોખો, એ મને તમે થોડી કોમેન્ટ કરીને જણાવજો એટલે મને ખબર પડે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે એક કોમેન્ટ કરો અને અમારી ચેનલનો ઘોડો પાડવાનું ન ભૂલતા, અરે ઘોડો નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.